જગતનો તાત ચિંતિત છે, તે અપેક્ષા રાખીને બેઠો છે કે હવે કુદરતે તો થપાટ આપી છે, પણ હવે આ સરકાર એક આશાનું કિરણ બનીને સહાય ચૂકવે ને ખેડૂતો પગભર થઈને આગળ ખેતી કરી શકે તે માટે એક હિતકારી પગલાં લે. ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખેડૂતોની હાલત ખૂબ દયનીય બની છે. જે રવિ પાક હોય છે, શિયાળુ પાક, તેને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ને હવે ખેડૂતો જે ડિજિટલ સર્વે સામે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે અને 72 ગામના ખેડૂતો એકત્ર થયા ને પછી થઈ જોવા જેવી. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો કહેવાય છે કે ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે, પરંતુ આજે ગુજરાત જે વિકાસ મોડેલ ગુજરાતની વાતો આપણે કરીએ છીએ ત્યાં ખેડૂતોની સ્થિતિ દિવસે ને દિવસે ખૂબ દયનીય બનતી જઈ રહી છે. જે રીતે કમોસમી વરસાદ પડી રહ્યો છે, પાકને નુકસાન પહોંચી રહ્યું છે એ સાથે સહાયની વાત કરવામાં આવે તો પૂરતા પ્રમાણમાં સહાય નથી મળતી તે પ્રકારના આરોપો ખેડૂતો લગાવી રહ્યા છે. તેમનો આક્રોશ પણ જોવા મળી રહ્યો છે ને આના જ કારણે હવે ઠેર ઠેર વિરોધના સૂરની પણ શરૂઆત થઈ છે. ત્યારે amreli જિલ્લાના rajula તાલુકાના 72 ગામના સરપંચો મેદાને આવ્યા છે. ખેડૂતોને સાથે રાખીને સ્થાનિક જે કચેરી આવેલી છે ત્યાં પોતાનો વિરોધ નોંધાવ્યો છે. આમાં કહેવાઈ રહ્યું છે કે ડિજિટલ સર્વે સામે rajula પંથકના ખેડૂતોએ બાયો ચડાવી છે, જેમાં સરકાર દ્વારા ખેતીના પાકને નુકસાની માટે જે ડિજિટલ સર્વેની વાત કરી છે તેની સામે ખેડૂતોનો રોષ જોવા મળી રહ્યો છે. તાલુકા વિકાસ અધિકારી સમક્ષ 72 ગામોમાં સર્વે સરપંચોએ રજૂઆત કરી હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે સરપંચ પ્રતાપભાઈ બેપારિયા, તેમને સાંભળો.
આંગમાં એવું છે કે સરપંચોને ગામમાં 72 72 ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે rajula તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં 5થી 7 દિવસ વરસાદ નથી વર્યો અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન થયું છે. તમામ વસ્તુમાં નુકસાન થયું છે. ડુંગળીની અંદર, કપાસની અંદર, સિંગ, તુર 100% નુકસાન છે. તો આજે સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી. 100% તો નુકસાન છે, તમામ ગામડોની અંદર છે. આજે મિનિસ્ટરો પણ સર્વે કરી ગયા છે, મિનિસ્ટરો પણ પોતે જોઈ ગયા છે. તો આનું મહત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે. તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે 7 દિવસની અંદર સર્વે કરવામાં આવે છે તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર, મોટા ગામની અંદર 5 ખેડૂત 12 ગામ ગયા હોય અને કાલે કરશું, પરમ દિવસ કરશું એમ કરતાં મગજમાંથી નીકળી ગયો અને એ 5 ખેડૂત વસિત રહી જાય કે સહાય વગરના રહી જાય તો ગામના સરપંચની માથે પાયરો ટોપલો ઢોળાય છે.
તો સરપંચને શું કરવાનું? આવા કિસ્સા અમારે આજે 50 વર્ષની ઉંમરની અંદર અમે જોયું છે. તોકતેના વાવાઝોડાની અંદર કઈક સરપંચોને એનો સામનો કરવો પડ્યો છે. પરિસ્થિતિ આગળ અમારી માંગ એવી છે કે તમામ ખેડૂતોના સેટેલાઇટથી તમારું પણ સર્વે થયેલું છે, તમને પણ સરકારશ્રીને ખબર છે કે કોના ખેતરમાં સિંગ છે, કોના ખેતરમાં કપાસ છે, કોના ખેતરમાં તુવર છે, કોના ખેતરમાં ડુંગળી છે.
આખરે શું માંગ છે તમારી?
સેટેલાઇટથી સર્વે થયેલું જ છે. સરકારશ્રી પાસે બધા ગામો ગામના સરપંચોના ડેટા છે, બધા ખેડૂતોની યાદી પણ બધી વસ્તુની જરૂર છે. નુકસાનીની કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી. જેની ફૂલની તો ફૂલની પાકડી જે સરકારશ્રીને એ યોગ્ય લાગે એ ખેડૂતોને બધાને 72 ગામના ખેડૂતોને તમામને એનો લાભ મળે અને એની નુકસાનીનો એને ફૂલની તો ફૂલની પાકડી આપે એવી અમારી માંગ છે.
એટલું જ નહીં, વધુ એક સરપંચ પ્રતિનિધિ જે નવા ગામના છે વલકુભાઈ ઝાંઝરડા, તેમને પણ સાંભળો.
આજે જે આ કમોસમી વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. તો સરપંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની, ગામ લોકોના ખેડૂતોને પ્રશ્નોને વાસા આપવાની. તો આજે પ્રશ્ન અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે ડિજિટલ સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે, પણ હર વખતે ડિજિટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને જે લોકો સહાય, અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે. તો અમારા આ વખતે 72 ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે. તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે. સર્વેનું અને કોઈ ડિજિટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે. આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા 72 ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે ને એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપને જે માંગણી છે અમે સરકારમાં મોકલશું.
હાલ જે ખેડૂતો છે તેઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. 72 ગામના સરપંચો એકત્ર થયા છે અને જે ડિજિટલ સર્વે સામે પોતાનો રોષ છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને માંગ કરવામાં આવી રહી છે કે આમાં ખેડૂતોને જે પૂરતા પ્રમાણમાં ભાવ હોય તે આપવામાં આવે અને જે સહાય છે તે ચૂકવવામાં આવે, આ પ્રકારના ડિંડકો છે તે બંધ કરવામાં આવે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.